પણ મહેરબાની કરીને કોઈ ભૂવામાં ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે જે હું કર્મ કરશો એ હું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વ્યમ ઘાલશે તો આખો પરિવાર ગેર વિકેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવો હગાવાલાને બતાવો અને વાત કરવાની કોઈ પણ હકામાં હોય તો વાત કરવાની જરા મિત્રને કહેવાનું પણ ચા એંશ્રધામાં આવવાનું ને અને જો આખા બધું મટાડી દેતા હોય તો હું આ સાહેબ તમે કોઈ રાખો વાગે ઉધી માતામાં શેર ઝૂડી લઈ ફરવાનું તો પહેલો ભોભો જીતા રીતી એટલે ચા ભોપાની વાત કરી ભોપા હોય માફ કરે ન કે આપણે ના ડરે આવ્યો બરાબર એટલે આ માત્ર ભ્રમો છે માત્ર કમાણી અને સાધન છે ટોકા રસ્તા છે લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમ્મ કાપતા હોય છે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાંત હોય એના કરાવું હગા નું હોય તો હગા વાલા કંડાવું દગધાતુ હોય ડોક્ટર કંડાવું અને જે કઈ હોય એ પાંચ તારીખ થઈને એનું નિરાકરણ લાવવું આ ખૂબ મોટી સંખ્યામાં હાજર નહીં અને આ બંધારણ વાંચવાલન તમને બધા